ખરા બધું ભાઈ. Bye bye.
ભાઈ.
અમે તો મનખાથી તમારે. હા બાઈ, બાઈ, આઈ. ભલે, ભલે, ભાઈ, ભલે, આઈ. તો મારો રખોબો છે, માં. કે માં તો મનખાદી થા, તું બધાના વર રાખજે.
બે ઘડી નવરાશ લીધી છે, મને કદાચ જમાડવા.
હા, બાઈ, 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 બાઈ. હેડી આવો. હેડી આવો, એક એક હેડી આવો.
કાયમ જમાડે જાશું, આઠો પોરલેરું કરો.
બાઈ, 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 તારી આશીમાં આ કુવાસીનું આબરૂ રાખજે માં. આ તો મણકાજી માં ડગલે પગલે ભૂલી ગયો મારી માં. આ તો સંસારી છે મારી માં. બાઈ, બાઈ, આ વિશ્વાસ છે મારી માં.
અડધી રાતનો વિહમો આયો, પાવળિયો.
બાઈ, બાઈ, માં, મારો હાથો મારો વિશ્વાસ ભરોસો છે માં તારો. હેડી આવો.
ભાવેશ બા, વેલા બેહો બેન, બેહો માતા વિષ્ણુ.
હા, ઓલી તમ મારો. એક એક હેડી આવો, એક એક હેડી આવો.
કોઈ આગળ ભીખ ન માગવાનું, મારા ગાન હાથ જોડીને માગવું તમારું પૂરું કરી આલ્યો.
માં, આલે છે, આલે છે, માં. આલે છે, પૂરું તું કરે છે ને, માં. અમારી તો શું હેસિયત છે ભાઈ પૂરું કરવામાં? અમારું શું ગતું છે, માં? તે તો તે આલ્યું છે બધું.
મોટી આયડું
માં, માં.
આસો મોતી આયું.
માં, માં, આબરૂ રાખજે મારી માં. અમે તો તનમાં થોરો કરી કમા. આ તારા આગળ માફી માંગી કમા.
આ પરિવારે પોસાય ને.
માં, માં. કોઈ પણ છોકરો સાબરું માં.
ગમે એમ બારે રખડો મોટિયાળું.
Bye, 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 bye.
દોડીને ભેળી થાશું, તમારી હોર રાખશું વગર વેતા. કોઈને તાકવા ને આલું માતા છું.
વિશ્વાસ, વિશ્વાસ.
મારા સોમદી સર્વ શુભા પ્રકાશ.
હા, મારી ભાઈ, ભાઈ.
હું તમારી માતા છું, ભીડ પડે.
માં, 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 માં. ખરો લેખ, ખરો ભગવાન મારી માં.
પાટો છોડી ના ભાજી નાખું તો માતા ન કેવરું.
માં, માં, વિશ્વાસ ભરોસો છે ભાઈ તારો માં.
જો યાટસો લેવા આવે શું તમે ગોડા થાશો, હું ગોડીને થું.
માં, ભરોસો છે ભાઈ તારો. માં, માં, માં.
વિશ્વા, વિશ્વા.
તમારે પાલે.